સ્વાગત છે મિત્રો Helsi Education યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું આપણે ધોરણ સાત વિષય ગણિત પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન વિશે.
ધોરણ ત્રણથી આઠના દ્વિતીય સત્રાંત કસોટીના તમામ પેપર સોલ્યુશન મેળવવા માટે Helsi Education યુટ્યુબ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીશું ધોરણ સાત ગણિત વિષયનું પેપર અને તેનું સંપૂર્ણ સોલ્યુશન. સૌથી પહેલાં એ વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે અને એનો એક છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો એક આકૃતિ આપેલી છે, તેનો છાંયાંકિત ભાગની ટકાવારી. તો એ તમે જોઈ શકો છો, એ તમે જોઈ શકો one two three four five six seven eight, એમાં બે ભાગ છે પૂર્ણ કર્યા છે, એટલે કે પંચોતેર ભાગ છે, પંચોતેર ટકા એ પૂર્ણ કરેલું છે. સાત પોઈન્ટ ત્રેપનને ટકામાં દર્શાવતા સાત પોઈન્ટ ત્રેપન ભાગે સો કરીશું તો પોઈન્ટ નીકળી જશે, સાતસો કેપ્સલ આવશે. બસો ચાલીસના ત્રીસ ટકા વત્તા બસો ચાલીસના વીસ ટકા તો એકસો વીસ આવશે. સાઠ ટકાને અપૂર્ણાંકમાં કઈ રીતના લખાય તો ત્રણ પંચમાંશ રીતે લખાશે. દાખલા ગણવાના છે કોઈ પણ ત્રણ. ધોરણ સાતના એંસી વિદ્યાર્થીઓમાંથી સિત્તેર ટકા વિદ્યાર્થીઓ વર્ગમાં હાજર છે, તો કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહે? કેટલા મીટરના આઠ ટકા બરાબર ચાલીસ મીટર થાય? એંસી બલ્બોમાંથી સોળ બલ્બો ખરાબ છે તો કેટલા ટકા બલ્બો ખરાબ છે? અને અહીંયા જે ચિત્ર આપેલું છે આકૃતિ, તેમાંથી કેટલાનો ભાગ છાંયાંકિત છે તે ટકાવારી શોધવાની છે. તો અહીંયા ચારે ચાર જે દાખલા છે એ આપણે વિગતવાર જોઈએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, પહેલો છે એંસી વિદ્યાર્થીઓમાંથી સિત્તેર ટકા વિદ્યાર્થીઓ વર્ગમાં હાજર છે તો કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે? તો સિત્તેર ટકા છે એની વાત કરીએ એંસી વિદ્યાર્થીમાં તો સિત્તેર ભાગ્યા સો ગુણ્યા એંસી બરાબર છપ્પન વિદ્યાર્થીઓ અહીંયા હાજર છે. હવે ગેરહાજર વિદ્યાર્થીઓ વાત કરીએ તો ગેરહાજર વિદ્યાર્થીઓ કુલ વિદ્યાર્થીઓ ઓછા હાજર સંખ્યા, તો એંસી ઓછા છપ્પન બરાબર ચોવીસ વિદ્યાર્થીઓ છે એ અહીંયા ગેરહાજર હશે. મિત્રો જોઈ કે કેટલા મીટરના આઠ બરાબર ચાલીસ મીટર થાય. એટલે એ વાત કરીએ કે માની લઈએ આપણે કે અમુક સંખ્યાના એક્સ મીટર છે જેના આઠ ટકા એટલે કે ચાલીસ મીટર થાય છે. સમીકરણ બનાવતા આપણે આઠ ભાગ્યા સો ગુણ્યા એક્સ બરાબર ચાલીસ થશે. હવે એક્સ કાઢવા માટે બંને બાજુ સોથી ગુણાકાર કરી આઠ એક્સ બરાબર ચાલીસ હજાર, તો આઠથી ભાગતા અહીંયા ચાલીસ ચાર હજાર ગુણ્યા આઠ બરાબર પાંચસો મીટર મળશે, એટલે કે અર્થાત પાંચસો મીટરના આઠ ટકા એટલે ચાલીસ મીટર થશે. ત્યારબાદ અહીંયા ખરાબ બલ્બની વાત કરીએ છીએ, એંસી બલ્બોમાંથી સોળ બલ્બ ખરાબ છે, ટોટલ બલ્બ એંસી છે, તો ટકાવારીની વાત કરીએ તો એ સોળ ભાગ્યા એંસી ગુણ્યા સો બરાબર વીસ ટકા બલ્બ છે એ ખરાબ છે. ત્યારબાદ અહીંયા જે ચિત્ર આપેલું છે અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ટોટલ નવ ત્રિકોણ થાય છે, એમાંથી ત્રણ ત્રિકોણ છે એ આપણે છાંયાંકિત કરેલા છે, તો ત્રણ ભાગ્યા નવ ગુણ્યા સો તો એ ત્રણસો ભાગ્યા નવ થશે તો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાવારી છે એ વિદ્યાર્થી મિત્રો તેની છાંયાંકિત કરેલી છે. ત્યારબાદ આપણે જોઈએ ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બેનો એ જોઈશું. વસ્તુની પડતર કરતાં વેચાણ કિંમત વધારે હોય ત્યારે હંમેશા ખોટ જાય, ખરા ખોટા આપણે જણાવવાના છે. તો પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હોય તો હંમેશા ખોટ જાય. તો ખોટ પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હોય તો નફો થાય. નફો બરાબર વેચાણ કિંમત ઓછા મૂળ કિંમત. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો નફો લેવો હોય તો વેચાણ કિંમત છે એના કરતાં મૂળ કિંમત હંમેશા ઓછી હોવી જોઈએ. મુદ્દલને સંકેતમાં પી પ્રિન્સિપલ વડે દર્શાવાય, સાચું છે. વ્યાજ મુદ્દલ એ મુદ્દલ અને વ્યાજનો તફાવત છે, તો ખોટું છે. વ્યાજ મુદ્દલ એ મુદ્દલ અને વ્યાજનો સરવાળો છે. ત્યારબાદ અહીંયા બી છે દાખલા ગણો. સો બીના અહીંયા વિદ્યાર્થી મિત્રો એક, બે અને ત્રણ દાખલા છે. અહીંયા એક દાખલો આપેલો છે, બાકીના બે દાખલા પણ આપણે જોઈ લઈએ. તો આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એકનો જે બી છે એના તમામ દાખલા અહીંયા આપણે જોઈએ. તો પહેલો દાખલો છે, પૂનમે એક ફ્રીજ બાર હજાર રૂપિયામાં વેચ્યું, એટલે કે વેચાણ કિંમત બાર હજાર છે, વીસ ટકા એને નફો થયો. તો પૂનમે આ ફ્રીજ કેટલા રૂપિયામાં ખરીદી હશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો છાપેલી કિંમત તો વીસ ટકા ઓફ છાપેલી કિંમત, તો બારસો વત્તા જીરો પોઈન્ટ વીસ ટકા એને નફો થયો. પડતર કિંમતમાં તો બાર હજાર બરાબર એક પોઈન્ટ વીસ એને નફો થયો ગુણ્યા સીપી. તો એ આપણે વિદ્યાર્થી મિત્રો ગણતરી કરીએ, છાપેલી કિંમત બાર હજાર ભાગ્યા એક પોઈન્ટ વીસ બરાબર દસ હજાર. તો પૂનમને ફ્રીજ છે દસ હજાર રૂપિયામાં પડી હશે. ત્યારબાદનો અહીંયા વિદ્યાર્થી મિત્રો છે બીજો દાખલો કે અતુલે એક ટેબલ સાત હજાર પાંચસો રૂપિયામાં ખરીદીને છ હજાર રૂપિયામાં વેચી દે છે, તો તેને નફો જાય કે ખોટ? તો એ વિદ્યાર્થી મિત્રો ખરીદ કિંમત સાત હજાર પાંચસો છે, વેચાણ કિંમત છ હજાર છસો છે, એટલે ઓફિશિયલી અહીંયા એને ખોટ જાય છે. તો લોસની વાત કરીએ તો પંચોતેરસો રૂપિયામાં ખરીદ્યું અને છ હજાર છસોમાં વેચ્યું, તો નવ્વાણું નવસો રૂપિયા છે એ એને ખોટ જાય છે. હવે કેટલા ટકા ખોટ જાય છે? તો ખોટ ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા સો બરાબર નવસો ભાગ્યા પંચોતેરસો ગુણ્યા સો બરાબર અહીંયા નવસો ભાગ્યા પંચોતેર કરીશું તો ટોટલ એને બાર ટકા છે એ ખોટ જાય છે. અહીંયા તમે નવસો ભાગ્યા પંચોતેર કરશો એટલે તમને આટલો જવાબ અહીંયા મળશે. ત્યારબાદ આ બીજો અને ત્રીજો દાખલો હતો એ જોયો આપણે. હવે ત્રીજો દાખલો જોઈએ કે કાવ્યા છે એ આઠ હજારના દરે વિદ્યાર્થી મિત્રો, તો એ આપણે ત્રીજો દાખલો જોઈએ તો મુદ્દલ એનું આઠ હજાર રૂપિયા હતું, છ ટકાના દરે એ ત્રણ વર્ષ માટે વિવેકને સાદા વ્યાજે આપે છે, તો પી આર ટીનું સૂત્ર છે આઠ હજાર ગુણ્યા છ ગુણ્યા ત્રણ બરાબર સો. તો એ જોઈએ આપણે તો ચૌદસો ને ચાલીસ રૂપિયા વ્યાજ મળે છે. હવે મુદ્દલ અને વ્યાજનો સરવાળો કરીએ તો નવ હજાર ચારસો ચાલીસ રૂપિયા છે તેને ચૂકવવાના થાય. પ્રશ્ન નંબર ત્રણ એ માગ્યા મુજબ જવાબ લખો. અહીંયા વિદ્યાર્થી મિત્રો ચાર જવાબ પ્રશ્નો આપેલા છે, એના આપણે વિગતવાર ગણતરી જોઈએ. ત્યારબાદ એનો બી છે કિંમત શોધો, એના પણ આપણે વિગતવાર જવાબ જોઈએ. એના પહેલાં આપણે અહીંયા જોડકા જોઈ લઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ, તો ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. વર્તુળના પરિઘની વાત કરીએ તો ટુ પાઈ આર, સમાંતર બાજુનું ક્ષેત્રફળ આધાર ઊંચાઈ અને વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો સ્ક્વેર. અહીંયા વિદ્યાર્થી મિત્રો જોડકામાં કે કોઈ પણ ભૂલ હોય તો તમે ફોર્મેટ બોક્સની અંદર સેશન કરી શકો છો, તો આપણે ભૂલ સુધારીશું, પરંતુ બને ત્યાં સુધી પેપરનું સોલ્યુશન સચોટ કરવામાં આવે છે.
હવે આપણે ઉપરના જે પ્રશ્ન નંબર ત્રણના એ અને બી છે એના દાખલાની ગણતરી વિગતવાર જોઈએ. તો પ્રશ્ન નંબર ત્રણનો એનો પહેલો છે માઇનસ છ ભાગ્યા નવને અતિ સંક્ષિપ્ત રૂપ આપો તો માઇનસ છ ભાગ્યા ત્રણ નવ ભાગ્યા ત્રણ બરાબર માઇનસ બે તૃતીયાંશ, તે તેનો અતિ સંક્ષિપ્ત રૂપ થશે. બીજું છે કૌંસમાંના સંકેતનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, નાની મોટી કે સમાન. તો એ વિદ્યાર્થી મિત્રો બંને સંખ્યા સમાન છે. ત્રીજા નંબરનો છે ત્રણ પંચમાંશ અને પાંચ તૃતીયાંશ, આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ? તો એ વિદ્યાર્થી મિત્રો પાંચ તૃતીયાંશ છે એ બંનેમાંથી મોટી સંખ્યા છે. ત્યારબાદ ચોથો દાખલો છે સાત નવમાંશ, સાત તૃતીયાંશ અને સાત છષ્ઠમાંશ, આને ચડતા ક્રમમાં લખો. તો એ વિદ્યાર્થી મિત્રો ચડતા ક્રમમાં લખેલું છે, પહેલાં સાત માઇનસ સાત તૃતીયાંશ, પછી માઇનસ સાત ષષ્ઠમાંશ અને માઇનસ સાત નવમાંશ આવશે, તો એના ચડતા ક્રમમાં આપેલી છે. ત્યારબાદ અહીં આપણે પ્રશ્ન નંબર ત્રણ એનો બી છે, પહેલો દાખલો માઇનસ તેર સપ્તમાંશ વત્તા છ સપ્તમાંશ, એની કિંમત શોધવાની છે. તો તેર વત્તા છ ભાગ્યા સાત, તો એ વિદ્યાર્થી મિત્રો માઇનસમાંથી પ્લસ કાઢીશું એટલે કે માઇનસ પ્લસ માઇનસ થશે તો સાત ભાગ્યા સાત બરાબર જવાબ એક આવશે. બીજું છે માઇનસ પાંચ સપ્તમાંશ ગુણ્યા ત્રણ ચતુર્થાંશ, એની કિંમત શોધીશું તો એ બી ગુણ્યા સી એન જેમ એ ગુણ્યા સી અને બી ગુણ્યા ડી થશે તો પાંચ ગુણ્યા ત્રણ થશે અને સાત ગુણ્યા ચાર થશે તો માઇનસ પંદર ભાગ્યા ત્રેવીસ આવશે, તો માઇનસ પંદર ભાગ્યા ત્રેવીસ તેનો જવાબ રહેશે. ત્યારબાદ ત્રીજો દાખલો છે માઇનસ સાત અષ્ટમાંશ ભાગ્યા કૌંસની અંદર માઇનસ સાત ચતુર્થાંશ, તો એ બી ભાગ્યા સી ડી બરાબર એ બી ગુણ્યા ડીસી એટલે કે એનો ગુણાકારનું રૂપ થશે. અહીં માઇનસ સાત અષ્ટમાંશ ગુણ્યા માઇનસ ચાર સપ્તમાંશ, અહીંયા ગુણાકાર કરતા ઉપર નીચે અંશ અને છેદમાં સંખ્યા ફરી જાય છે, તો ગુણાકાર કરતા માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર અને છેદમાં આઠ ગુણ્યા સાત બરાબર અઠ્યાવીસ ભાગ્યા છપ્પન, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ ગયો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અઠ્યાવીસ દુ છપ્પન એક દ્વિતીયાંશ. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન નંબર ચાર રહ્યો. અહીંયા જે બે દાખલા આપેલા છે, ત્રણ દાખલા એના ઉકેલ જોવાના છે. એમાં પહેલો દાખલો છે ચૌદ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળાકાર કાગળમાંથી સાત સેન્ટીમીટર ત્રિજ્યાવાળો વર્તુળાકાર કાગળ દૂર કરવામાં આવે તો બાકી રહેલ કાગળનું ક્ષેત્રફળ શોધો. તો એ વિદ્યાર્થી મિત્રો મોટા વર્તુળની ત્રિજ્યા ચૌદ છે અને નાના વર્તુળની ત્રિજ્યા સાત સેન્ટીમીટર છે. હવે બાકી વધેલા જે વર્તુળ છે એનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો મોટા વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આરનો સ્ક્વેર બરાબર પાઈ ગુણ્યા ચૌદનો સ્ક્વેર બરાબર પાઈ ગુણ્યા એકસો છન્નું, તો એકસો છન્નું પાઈ સેન્ટીમીટરનો સ્ક્વેર. બાકી વધેલા અહીંયા જે કાગળનું ક્ષેત્રફળ છે એની આપણે વાત કરીએ તો મોટું ક્ષેત્રફળ નાનું ક્ષેત્રફળ, તો એકસો છન્નું ઓછા આપણે અહીંયા નાના વર્તુળનું ક્ષેત્રફળ અહીંયા શોધ્યું છે, બાજુમાં તમે જોઈ શકો છો. અહીંયા બંનેનો આપણે બાદબાકી કરીએ તો એકસો ને સુડતાલીસ પાઈ આ સ્ક્વેરનો સેન્ટીમીટર રહેશે. હવે આપણે પાઈની કિંમતનો ઉપયોગ કરીશું, પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ થશે, તો એકસો સુડતાલીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ બરાબર ચારસો છાસઠ પોઈન્ટ આડત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર છે. એ બાકી વહેલ જે કાગળ છે તેનું ક્ષેત્રફળ મળશે.
બીજો પ્રશ્ન એટલે કે બીજો દાખલો હતો, એક વર્તુળાકાર નાળીની ત્રિજ્યા ત્રીસ સેન્ટીમીટર છે, તેની આસપાસ એકવાર વીંટાળવા માટે કેટલી લંબાઈની પટ્ટી જોઈએ? તો વર્તુળાકારની ત્રિજ્યા ત્રીસ સેન્ટીમીટર છે, વીંટાળવા માટે ઘન વિસ્તાર આપણે શોધવો પડે ટુ પાય આર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આર બરાબર ત્રીસ સેન્ટીમીટર છે, ટુ પાય આર બરાબર ટુ ગુણ્યા પાય ગુણ્યા ચોત્રીસ સોરી ત્રીસ બરાબર સાહીઠ પાય થશે. અહીંયા ત્રીસ ગુણ્યા બે બરાબર સાહીઠ. હવે સાહીઠ ગુણ્યા પાયની કિંમત લે તો ત્રણ પોઈન્ટ ચૌદ, અહીંયા બાદમાં આપણે લખેલું છે, તો એકસો અઠ્યાસી પોઈન્ટ ચાર સેન્ટીમીટરની જે પટ્ટી છે તે જોઈશે. ત્રીજો પ્રશ્ન છે, એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં આધાર અને આધારની અનુરૂપ ઊંચાઈ અનુક્રમે અઢાર અને છ સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળની વાત કરીએ તો વી બરાબર બી અને એચ, તો બાજુ બરાબર અઢાર અને ઊંચાઈ બરાબર છ સેન્ટીમીટર, તો અઢાર ગુણ્યા છ કરીશું તો એકસો ને આઠ સેન્ટીમીટર સ્ક્વેર એ તેનું ચતુઃ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આવશે. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર પાંચ એ એક વાક્યમાં જવાબ આપો. માઇનસ ત્રણ એમ સ્ક્વેરનું એક સજાતીય પદ લખો. તો એ વિદ્યાર્થી મિત્રો બીજું છે પાંચ એની ત્રણ ઘાત બીની ચાર ઘાત પદનું સંખ્યાત્મક સહગુણ, તો એ વિદ્યાર્થી મિત્રો પાંચ આવશે. તમારી જાતે દ્વિપદીને એક ઉદાહરણ લખો. તો અહીં આપણે ઉદાહરણ આપેલું છે એક minus P plus P square minus P three, પદાવલીમાં પદોની સંખ્યા ટોટલ ચાર પદ છે. બી છે કિંમત શોધો કોઈ પણ ત્રણ. પ્રશ્ન નંબર છનો એ જોઈશું અને સાથે સાથે પ્રશ્ન નંબર છનો બી પણ આપણે જોઈશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા બી જોઈશું પ્રશ્ન નંબર પાંચનો. એ બરાબર માઇનસ એક અને બી બરાબર જી બરાબર A square plus B two two B square plus વનની કિંમત શોધો. તો આપણે અહીંયા એ બરાબર માઇનસ એ અને બી બરાબર ઝીરો લેવાનું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એ બરાબર આપણે એક લઈશું, બી બરાબર ઝીરો લેશું પ્લસ વન, તો એક વત્તા ઝીરો વત્તા એક બરાબર બે આવશે. બીજો દાખલો છે એક્સ બરાબર માઇનસ પાંચ હોય તો પાંચ એક્સ વત્તા પચીસની કિંમત શોધો. તો એક્સ બરાબર માઇનસ પાંચ લેતા માઇનસ પચીસ વત્તા પચીસ બરાબર માઇનસ પ્લસ માઇનસ, તો એ જવાબ ઝીરો આવશે. પી બરાબર ત્રણ હોય તો થ્રી પી માઇનસ સાતની કિંમત શોધો. તો અહીંયા પી બરાબર આપણે ત્રણ લેવાના છે, તો ત્રણ કૌંસમાં ત્રણ ઓછા સાત, તો ત્રણને ત્રણ નવ, નવ ઓછા સાત, તો અહીંયા જવાબ આવશે બે. જો વાય બરાબર ઝીરો માટે વાય બરાબર ઝીરો માટે two Y square plus Y ઓછા એની કિંમત પાંચ હોય તો એની કિંમત શોધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વાય બરાબર ઝીરો છે. હવે ટુ, તો અહીંયા વાયની ઝીરો આવશે, પ્લસ ઝીરો આવશે, માઇનસ એ આવશે બરાબર પાંચ, તો zero plus zero minus A બરાબર પાંચ બરાબર માઇનસ એ બરાબર પાંચ. હવે બંને બાજુ માઇનસ હટાવો તો એ બરાબર માઇનસ પાંચ છે તેનો જવાબ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ છે વિદ્યાર્થી મિત્રો, એનો આપણે એ છે એ તો આપણે જોઈ લીધું.
પ્રશ્ન નંબર છ નો એ જોઈશું. અહીંયા વિદ્યાર્થી મિત્રો ચાર દાખલા આપેલા છે, તેના આપણે જવાબ જોઈશું. સાદું રૂપ આપી ઘાત સ્વરૂપે લખો. સાતની પંદર ઘાત ભાગ્યા સાતની છ ઘાત, તો અહીંયા એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એ બરાબર એન માઇનસ એન થશે. તો એ બરાબર સાત બરાબર એમ બરાબર પંદર અને એન બરાબર છ થશે. તો સાતની પંદર ઓછા સાતની છ બરાબર પંદર ઓછા છ, તો સાતની નવ ઘાત રહેશે. બીજો દાખલો છે, સાદું રૂપ આપી ઘાત સ્વરૂપે લખો. એક્સની ત્રણ ઘાત એક્સની પાંચ ઘાત ગુણ્યા એક્સની છ ઘાત. તો અહીંયા અહીંયા પણ અહીંયા સૂત્ર મૂક તો આપણે એક્સની ત્રણ ઘાત પાંચ ઘાત બે ઘાત, તો બધાનો અહીંયા સરવાળો કરતા ત્રણ ને પાંચ આઠ વત્તા બે, તો એક્સની દસ ઘાત રહેશે. ત્રીજો દાખલો છે, ત્રણ હે જીરો ત્રણ અંશ બરાબર સો નો જીરો ઘાત, વિધાન સાચું છે કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ત્રણનો કોઈપણ ઘાતના નિયમ અનુસાર કોઈપણ સંખ્યાનો ઘાત જીરો હોય તો તે માત્ર એક છે એ દર્શાવે છે, એટલે કે તેનું એક માન થાય, તો આ વિધાન સંપૂર્ણ સાચી છે. ચોથો છે, ચોવીસના અવયવ આપણે પાડતા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, તો બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ એ ઘાત સ્વરૂપે આપણે લખીશું. ત્યારબાદ એનો બી હતો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન છ નો સાદું રૂપ આપવાનું છે. વાયની પાંચ ઘાત ભાગ્યા વાયની ત્રણ ઘાત કૌંસમાં ગુણ્યા વાયની સાત ઘાત. તો નિયમ મુજબ અહીં આપણે નિયમ આપણે લગાવશું, એ તમે જોઈ શકો છો. એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એમ અને જે ઘાત છે એની બાદબાકી થશે, તો એ બાદબાકી કરો તો વાયની બે ઘાત રહેશે. નિયમ અનુસાર હવે આપણે વાયની બે ઘાત ગુણ્યા વાયની સાત ઘાત જે ગુણાકાર હતા એ બંનેનો અહીંયા સરવાળો થશે, તો વાયની ટોટલ નવ ઘાત છે એ એનો સાદો રૂપનો જવાબ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે બીજો દાખલો છે, ત્રણની જીરો અંશ એટલે કે જીરો અંશ વત્તા ચારની જીરો, પાંચની જીરો, છની જીરો. તો જીરો ઘાત હોય તો માન દરેકનું એક એક થાય, તો એક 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 એક, તો ટોટલ ચાર છે એ માન થશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો જ્યારે કોઈ પણનો ઘાત જીરો હોય તો તે દરેકનું માન છે એ એક થતું હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન છે, બેની ત્રણ ઘાત ગુણ્યા બેની ચાર ઘાત કૌંસમાં ભાગ્યા બેની પાંચ ઘાત. તો એ બેની ત્રણ ઘાત બેની ચાર ઘાત ગુણ્યા બેની પાંચ ઘાત. હવે એ આપણે નિયમ લગાવશું જે ગુણાકારનો નિયમ છે, એની એમ વત્તા એની એન બરાબર બંનેનો સરવાળો થશે. તો એ બંનેનો સરવાળો કરતા ત્રણ વત્તા ચાર બરાબર સાત થશે. હવે એ નીચેની જે સંખ્યા છે એને ભાગાકાર સ્વરૂપે નીચે લઈ જતા બાદબાકી થશે, તો સાતમાંથી પાંચ જાય તો બેની બે ઘાત છે એટલે તેનો આન્સર આવશે. અહીંયા ત્યારબાદ ચોથો આપણો દાખલો છે, એમની ત્રણ ઘાત એમ સ્ક્વેર કૌંસની અંદર ગુણ્યા એમની ફાઈવ ઘાત ભાગ્યા કૌંસ પૂરો થતા એમની સાત ઘાત. તો અહીંયા પણ આપણે નિયમ લગાવીશું, ત્રણ રીતે અહીંયા દાખલે ગણતરી થશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે સૌથી પહેલાં ઘાત મેળવશું, તો ત્રણ ગુણ્યા બે બરાબર એમની છ ઘાત. હવે ઘાતો મેળવતા એમની છ ઘાત ગુણ્યા એમની પાંચ ઘાત હતી, એની સાથે આપણે સરવાળો કરતા એમની અગિયાર ઘાત થાય છે. ત્યારે લાસ્ટમાં એમની સાત ઘાત હતી, એ બંને આપણે ગુણાકારમાંથી બાદબાકી કરતા અગિયારની સાત ઘાત એટલે કે એમની ચાર ઘાત તેનો જવાબ આવશે. આગળ પ્રશ્ન નંબર સાત છે, માગ્યા મુજબ જવાબ આપો. લંબચોરસની સમમિતિની કેટલી રેખાઓ મળે? તો બે છે.
બીજો છે એ સાચું વાક્ય છે. વર્તુળની સંમતિની કેટલી રેખાઓ મળે? અનંત. એક એવું અંગ્રેજી કેપિટલ મૂળાક્ષર જેની સંમતિ રેખા ના હોય, ઈ. એકમાત્ર પરિભ્રમણીય સંમતિ હોય પણ રૈખિક સંમતિ ના હોય તેવી ત્રિકોણની કાચી આકૃતિ એ આપણે દોરેલી છે. મૂળાક્ષર ડબલ્યુ માટે રૈખિક સંમતિની સંખ્યા એક છે. સંમતિને અહીંયા રેખા દોરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, એની રેખા લગભગ હોતી નથી, પણ આપણે એનો આન્સર બાકી રાખીશું. અહીંયા જે ચિત્ર આપેલું છે તેનો પરિભ્રમણ સંમતિનો ક્રમ જણાવો, તો એનો જવાબ આવશે બે. ત્યારબાદ નવમો છે, કેન્દ્રની નેવું ટકા અંશ પડ્યા પછી આકૃતિ તેની મૂળ સ્થિતિના જેવી દેખાય છે, તો બીજા કયા ખૂણાઓમાં તે આવું થશે? તો નેવું અંશ, એકસો એંશી, બસો સિત્તેર અને ત્રણસો સાઠ. દસમો છે, અંગ્રેજી મૂળાક્ષર પીની પરિભ્રમણ સંબંધીની કક્ષા, તો આવશે એ. અહીંયા જોડકા દોરવાના છે. પહેલાની અંદર બાર આવશે, ત્યારબાદ જે બીજું છે વિદ્યાર્થી મિત્રો એની અંદર છ આવશે, ત્યારબાદ જે છે વિદ્યાર્થી મિત્રો એની અંદર ત્રણ આવશે અને ફલંકની સંખ્યા અહીંયા ચાર રહેશે. માગ્યા મુજબ અહીંયા આપણે જવાબ આપવાના છે. નીચેના વિધાનો ખરા કે ખોટા? તો પહેલામાં ખરું આવશે, બીજામાં ના આવશે. આવેલા ઘન આકારની ત્રિભુજ ટુડી આકૃતિ દોરો. અહીં આપણે ટુડી આકૃતિનો ફોટો જોઈ શકો છો, એ પ્રમાણે દોરવાની રહેશે. ત્રીજા નંબરનું છે, ટેબલ પર શંકુ આકારનો રેતીનો ઢગ છે, તો અહીંયા બાજુમાં આકૃતિ છે મુજબ દોરવાની રહેશે. પિરામિડના પડછાયાનો આકાર જણાવી આકૃતિ, એની પણ આકૃતિ અહીંયા જોઈ શકો છો. અને ચોથા નંબરની જે આકૃતિ છે તેની આકૃતિ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો આ તો વિદ્યાર્થી મિત્રો ધોરણ સાત વિષય ગણિતનું પેપર અને તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. મળીએ નવા વિડીયોમાં એક નવા પેપર અને તેના સોલ્યુશન સાથે.